તું ઉપવાસ અત્યારે હોત તો તારે ખાઈ લે.
આમ સામે મમ્મી પડી હોય ને બે જણા ખાતા હોય ને પ્રતિકનો ઉપવાસ હોય.
હા, કેવું લાગે?
તમને કેવું લાગે? તમે જ કહી દો.
મને અત્યારે
હા હા.
ફાઇનલી આજે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો બધાનો અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો જો, આજે છે શ્રાવણ મહિનાનો ચોથો દિવસ.
ત્રીજો દિવસ કહેવાનો.
શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ, અષાઢથી ગણીએ એટલે આપણો ઉપવાસનો ચોથો દિવસ. બાબુ 1, 2, 3 ને 4. આજે થઈ 7 તારીખ અને બુધવાર. તો ચલો મિત્રો, થઈ ગયા છે રેડી ઓફિસ જવા માટે. અહીંયા હવે ચિંતનના પ્રતિક બંને જાગી ગયા છે, બંનેને જય સોમનાથ કહી દઈએ અને જઈએ ઓફિસ. બાબુ જય સોમનાથ.
જય સોમનાથ.
શું થાય, પડીકું નહીં તૂટતું? આ આમ તો જો ભાઈ, ભાઈ દાંત જ નહીં શું તારા? ચલો મોટા ભાઈ, જય સોમનાથ.
જય સોમનાથ.
હા, જય સોમનાથ. તો ચલો મિત્રો, રેડી થઈ ગયા તૈયાર, અમે જઈએ ઓફિસ, મળીએ સાંજે. આવી ગયા છે આપણે ઘરે અને અહીંયા ચાલી રહી છે મેગીની રમઝટ. બાબુ તો અમારો પગ પોરા કરીને મનાણો છે, બરોબર છે. તું ઉપવાસ અત્યારે હોત તો તારે ખાઈ લે.
આમ સામે મમ્મી પડી હોય ને બે જણા ખાતા હોય ને પ્રતિકનો ઉપવાસ હોય.
હા, કેવું લાગે?
તમને કેવું લાગે? તમે જ કહી દો.
મને અત્યારે કઈ લાગતું નહીં, જરાય નહીં, કુછ બી નહીં.
જરાય નહીં, જરાય નહીં.
બોલે ખાઓ ખા ખા ખા.
નહીં લે. ચલો તાણે, ચલો મિત્રો, તાણે આવીને ફ્રેશ થઈને પછી મળીએ. ત્યાં સુધી મેગી ફિનિશ કરી દો. આજ ફાઇનલ જાળીનો વારો આવી ગયો.
નીકળી ગઈ એટલે કરી આલું. જતું રહેતું હોય ને તો ખોટો આપણે જારી તોડવાની એમ.
વાત સાચી તારી, વાત સાચી.
ના પણ એ ભાઈ હવે ઘરેના તમે આરામ નહીં હતા. એ 2-3 દિવસ રોકાઈ છે તે આવ્યો એ ભાઈ તો આવીને તોડ નાખ્યું. તે આપણે મહેરબાન કોઈ પાણી ગયું એટલે બસ બે બે દાડા તો તકલીફ રહી બહુ. બાથરૂમમાં ધોવાનું એવું કર્યું એટલે મેં કીધું હું કહું જારી તો જારી.
આવી ગયો.
આ બેટું લેના, બેટું ઉડા દિયા ના તું
ઢીંગા ઢસ તો આવતું જ નહીં.
ખોટું ખોટું વાપરે ને.
ઢીંગા ઢસ તો આવતું જ નહીં.
ઢીંગા ઢસ ચાહી લઈને આયા.
અને અસમસ ના ખાલી ટામેટું રે ટામેટું જ ગાય નકરા. અમે તો નદીએ નાવા જાતો તું, ઘી ગોળ ખાતો તું.
ફાઇનલી આજે ગટરનું ઢાંકણું અમારું ખાઈ ગયા.
વરસાદ આવે ને તો અહીંથી લઈ લે.
હા હા, ચાલો તમે તો જો ઠીક છે.
ઓલી જોતા હોત ખરા પેલી બાજુ બાપા ભાઈ રિક્ષા દેખાય જોતા હોય
શું ના નહીં દેખાતી, મફા ભાઈ નહીં દેખાતા.
એ તો એમને તો આમ અંદર જવા દે રિક્ષા, એટલે ખાલી જોતા હોય તો બાપા.
ઈટ લઈ જાય પેલા કે જોતી હોય લઈ લેજો.
હા,
ઈટ લઈ જાય કે જોતી હોય લઈ લેજો. ઠીક છે, તો ચલો મિત્રો, જો આપણું કહેવાય ને ઢાંકણું પેલું નીકળી ગયું, તોડી હતી ગટર લાઈન, એ દિવસે પેક કરવાનું બાકી હતું તો એને આપણે પેક કરાવી દીધું છે.
મેં એમ કીધું.
કહેવાય ને આપણું પેલું કામકાજ પતાવી દીધું છે અને હવે થઈ ગયો છે આપણે જમવાનો ટાઈમ. વાગી ગયા છે 7:30 અને આજે તો કહેવાય ને ચોથું દિવસ છે ઉપવાસનો આપણો. અને આજે બનાવી દીધું છે આપણે જમવામાં, કહેવાય ને તૈયાર થઈ ગયું છે રેડી. પેલું કહેવાય શું કહેવાય, રીંગણાની કઢી બનાવી દીધી છે જોરદાર, અને સાથે ડુંગળી છે, રોટલી છે, રોટલો છે અને બીજું XYZ ખીચડી, બરોબર. અને બાબુ અને અમારા ચિંતન બંને ગયા છે દશામાની આરતીમાં બાજુવાળાના ત્યાં. તો એ બંને આવશે એટલે બે જણા બેસી જશે, કારણ કે એ લોકોને ભૂખ નથી. હમણાં જ મેગી ખાધી છે એટલે પડીકા ખાધા છે, એટલે કહેવાય ને એમને ભૂખ નથી, એટલે આવશે એટલે ફટાફટ થોડું થોડું જમી લેશે. તો ચલો મિત્રો, આપણે તો થઈ ગયું છે રેડી, આપણે તો લાગી હોય ભૂખ, તો ચલો જમી લઈએ મિત્રો. જય સોમનાથ, હર હર મહાદેવ. તો મિત્રો જુઓ તો હવે સાંજ પડી ગઈ છે અને અહીંયા તો જુઓ છે આપણે દશામાના વરતનું કહેવાય ને પેલા શું કહેવાય ને ગરબા કે શું કહેવાય, ધૂન ધૂન જોવો છે.
ધોવે.
અને અમારા બાબુને બંને અમે હુઈ ગયા છીએ, બરોબર બાબુ? અને જો ચિંતન અમારો જાગે છે, બરોબર.
હા, આ બ્લોગનું આપણે અહીંયા ચેન્જ કરીશું.
તો મિત્રો જો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો, કહેવાય ને કે બહુ મજા નહીં, બહુ સજાય નહીં, બસ રાગે રાગે હાલે છે, બરાબર.
હા, સજાય નહીં. હાલ્યો છે. હા,
તો ચલો મિત્રો ઠીક છે, આજના વિડીયોનો આપણે
અહીંયા જ એન્ડ કરીશું. મળી આવવાના વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.
good Night, જય સોમનાથ.